ગરબાડા તાલુકાના બોરિયાળા ગામના વીર શહીદ CRPF પેરામિલિટરી નિવૃત્ત જવાન ભરતભાઈની અંતિમ યાત્રા. પટેલ દીપેશ, ગુજરાત પ્રદેશ પ્રમુખ, ગુજરાત પેરામિલિટરી સંગઠન, તુલસીભાઈ મહામંત્રી, વીરાભાઈ ઝોન પ્રમુખ, કનુભાઈ દાહોદ જિલ્લા પ્રમુખ, ગોપાલભાઈ મહામંત્રી દાહોદ જિલ્લા, જસવંતભાઈ ઉપપ્રમુખ, કેશવભાઈ ગરબાડા તાલુકા પ્રમુખ, છગનભાઈ કોઓર્ડિનેટર, નવલભાઈ, માધવભાઈ ઉપપ્રમુખ ગરબાડા, માલાભાઈ, પર્વતભાઈ, મનુભાઈ અને અન્ય સંગઠનના જવાન, આર્મી સંગઠનના હોદ્દેદારો, પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા સાહેબ, પોલીસ જવાનો તેમજ વિશેષ ગાંધીનગર બીએસએફથી ઇન્સ્પેક્ટર સાહેબ મેહરખાન, સબ ઇન્સ્પેક્ટર શાલિગ્રામ, હેડ કોન્સ્ટેબલ યોગેશભાઈ અને શૈલેષભાઈ આવેલ, જેમના દ્વારા ગાર્ડ ઓફ ઓનર દ્વારા વીર શહીદ જવાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને ગામના નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. પટેલ દીપેશ ગુજરાત પ્રદેશ દ્વારા આ દુઃખના સમયે પરિવારને સાંત્વના આપી અને જણાવ્યું કે સરકાર આ પેરામિલિટરીના પરિવાર માટે કલ્યાણ બોર્ડનું નિર્માણ કરે તે જ આ પેરામિલિટરીના શહીદ જવાનોને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.